નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ company ખાતે અમે છેલ્લા લગભગ ચોવીસ કલાકથી અહીંયા ધરણા પર બેઠા છે. અમારા અહીંના workar ઓની માંગણી છે, જેનું અમને અમે સમર્થન આપી રહ્યા છે. અમારી સાથે તમામ આગેવાનો અહીં ઉપસ્થિત છે. માંગણી એકદમ સિમ્પલી છે, જે ભારત અને ગુજરાત સરકારના જે ગેજેટો બન્યા છે એ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ ઓગણીસો સુડતાલીસ હોય, ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસ હોય, એમ્પ્લોય ઇન્સ્યોરન્સ એક્ટ ઓગણીસો અડતાલીસ હોય, એમ્પ્લોય પ્રોવિઝન ફંડ એક્ટ ઓગણીસો બાવન હોય કે પેમેન્ટ ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેર હોય, તે અંતર્ગત આજ દિન સુધી આ workar ઓને લાભ આપવામાં આવ્યો નથી. એમણે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. આજ દિન સુધી બે હજાર અગિયારથી કામ કરનારા લોકોને પણ પેમેન્ટ સ્લીપો આપવામાં નથી આવતી, પીએફ આપવામાં નથી આવતું, મેડિકલ ક્લેમ આપવામાં નથી આવતું, ઓવરટાઈમના બે ગણા પૈસા આપવામાં નથી આવતા અને એવા અનેક પ્રકારની સુવિધાઓ આજ દિન સુધી ઉપલબ્ધ કરવામાં નથી આવી. ત્યારે company પાસે અમારી માંગણી છે, જે પણ લોકોએ ત્રણ વર્ષથી વધારે સમય આ company માં સેવા આપી છે એમને company ના એમ્પ્લોય તરીકે લેવામાં આવે, એમને ગ્રેજ્યુએટી, એમની ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે, એ અમારી આજની માંગણી છે. જો company આ માંગણી અમારી નહીં સ્વીકારશે તો અમે અનિશ્ચિત ધરણા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે. અમારો ધરણાનો કાર્યક્રમ આગળ પણ લાંબો ચાલશે.